હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે નાની એવી એક રેસીપી છે, ટીંડોળાનો સંભાર. ટીંડોળાનો સંભાર બહુ આમ હેલ્ધી હોય છે, પણ ઘણા લોકોને ખબર નથી હોતી કે કઈ રીતે બનાવવો. સો આપણે આજે ટીંડોરાનો અને મરચાંનો સંભારો બનાવીએ છીએ. તો આપણે તેલ છે એમાં જીરાનો વઘાર કર્યો છે અને ટિંડોરા છે એને આવી રીતે નાના નાના સમારી લીધા છે અને થોડા મરચાં છે એ આપણે સમાર્યા છે. અને હવે હળદર છે અને મીઠું, આ બે વસ્તુ નાખવાની છે, બીજું કશું જ કરવાનું નથી. અને પાંચ મિનિટ માટે ધીમા તાપે ઢાંકી અને હલાવી અને ચડવા દેવાનું છે. સિઝન પ્રમાણે ટિંડોરા છે એ આવતા હોય છે. ટિંડોરા હેલ્થ માટે બહુ સારા, બોન્સ માટે પણ સારા. ઘણા લોકોને નથી ભાવતા, પણ હું સજેશન આપીશ કે ટિંડોળા બધાએ ખાવા જોઈએ. ટિંડોરાનો સંભારો, જો તમને ટિંડોરા કાચા ના ભાવતા હોય તો આવી રીતે સંભારો કરીને ખાવો જોઈએ. બીજી કોઈ રેસીપી યાદ આવશે ટિંડોરાની તો અમે એ બનાવીને પણ મૂકીશું. તો ટિંડોરા છે તમે આ રીતે ખાઈ શકો છો. તો પાંચ મિનિટ બાદ આ રીતે અમે જોયું તો સરસ મજાના ટિંડોરા છે પોચા પડી ગયા હતા. ટિંડોરા અને મરચાં બંને સાથે ખાવાની સરસ મજા આવે છે. જો ગરમ ગરમ રોટલી હોય તો એની સાથે પણ મજા આવે અને તમે લંચ ખાતા હોય તો એની સાથે સંભારા તરીકે આને લઈ શકો છો. ખૂબ મજા આવે ખાવાની, ખૂબ સરસ બન્યો છે. તો ચાલો બધા જમવા. અને તમે તમારા ઘરે પણ ટ્રાય કરો અને લાઈક કરો આ વીડિયો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Thank you for watching.